તો આપણે છે ને હવે વાળ સેટ કરાવીને હવે આપણે જો લુક આવું લાગે છે. તો આપણે હવે ભાભર તૈયાર થઈ અને નીકળી જશે.
અબાળા જોગમાં દર્શન કરવા ઉભા રહ્યા છો.
જો આપણે આવી જશે આ કને અને આ માર ફ્રેન્ડ હે, આ માર ફ્રેન્ડ હે. તો આપણે પ્રતિષ્ઠા બધું પતી ગયું, ડીજે બીજે ખૂબ નાચ્યા અને હવે આપણે દાન છે શું કહેવાય રણ જોવા.
કેટલી મિનિટ થશે? જો કેવો ઘોર તડકો પડી રહ્યો છે, તડકામાં અમારો કલર બદલાઈ ગયો છે અને તોય પણ અમે હેપી છીએ.
બધું અંદર લાખો પૂરું ખાવાનું નહીં.
આ ભાઈ આપણે ઓલા સેન્સર વાળા ગોળા વાળા રહ્યા ને હીરા આરા ભાઈ છે.
તો કેમ છો મિત્રો, મજામાં જશો? તો આજે <clears throat> સવારના 9 વાગી ગયા છે અને આપણે એક ગામતરે જવાનું છે. શું થયું હે? ગોદડું આ જો યસ નહીં આવે છે ને ગોદડું ઉઢાડવાનું છે. એ શું કરે છે? એડે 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 ગોદડું ઉઢાડું. ચાલ ચાલ, મારતા મારતા ઘરમાં. ચલો યસને આપણે ગોદડું ઉઢાડી દઈએ. એ સ્ટર છે, ઉઢાડી દીધું. તાકો નહીં આવ્યો છે ને તે ઠંડી લાગે એટલે કે ગોદડું ઉઢાડી દો એટલે ઠંડી ના લાગે. માતાજી અગરબત્તી કરી નાખી છે, માતાજીના દર્શન કરી નાખો તમે પણ. અને મનુ ત્યાં નાહેરી છે, છેલ્લા પૂણા કલાકથી તૈયાર થાય છે, હજી તૈયાર નહીં થઈ રહી. આપણે વાટ જોઈને બેઠા છે કે ચાર તૈયાર થઈ રહે, તૈયાર થઈ રહે એટલે આપણે બસ નીકળીએ.
આપણે નેસડા પેટ્રોલ પંપે પેટ્રોલ પૂરા હરીશ જાય ને અમે અનિલ બે અહીં કરું બસ. તો આપણે બાબરા આવી જાય અને વાળ સેટ કરવાનું ચાલુ છે અને પછી અહીંયાથી તૈયાર થઈને પછી જવાનું છે ગમતરે.
લોરું લાવ્યું તો એક જ અમને થાય ચોકો ચોકો નું કેવું આવે છે
તો આપણે છે ને હવે વાળ સેટ કરાવીને હવે આપણે જો લુક આવું લાગે છે, તૈયાર થઈને હવે નહેરી જવાનું. હરેશને દુકાને જવાનું છે થેલો મેલવા અને થેલો ને મેલીને પછી જશે આપણે ગમતરે. જો વરાણા વા બધા કેટલા વાઈટ જોઈને બધા ઊભા થાય અને બધા વરાણા લાયા આપણે નાના માધપુરા. તો આપણે ભાભર તૈયાર થઈ અને નીકળી જશે ને હવે આપણે જવાનું છે બગંબા રસ્તે ચડી જશે, આપણે માધપુરા જવાનું છે. બસ કઈ કેવું છે?
ફોલો ને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.
સબસ્ક્રાઇબ કરો. હા, અમારા વિડીયોને સબસ્ક્રાઇબ કરો. આ બાળાની જોગણીમાં તો અહીંયા પણ આવી જાય, આપણે દર્શન કરી લાય. ઘણા ટાઈમથી આવું હતું પણ આવવાનો મોકો નહોતો મળતો, પણ આજ તો આપણે આવી જા અહીંયા કને જોગમાં.
અબાળા જોગમાં દર્શન કરવા ઉભા રહ્યા છો. આ જોગ માતાનું મંદિર છે, સરસ મજાનું. જો આજુબાજુ ચુંદડીઓ પણ લગાવેલી છે અને આ બાજુ બાંકડા પણ મૂકેલા છે બેહવા માટે.
આપણે અહીં કને વિડીયો બનાવી લીધો અને દર્શન પણ કરી લીધા જોગમાયાના. અને આ બાળા જોગમાયાનો બહુ આમ પ્રખ્યાત મંદિર છે અને એટલો બહુ હાસે પણ એટલો બધો છે. તો આપણે હવે દર્શન કરી અને અહીં કને એક વિડીયો બનાવેલા છે ને હવે અહીંથી નીકળી જાઉં. અને જો હરેશની વાટ જોઈને બેઠા છે બાઇકમાં છે યશ ને બે. યશ દર્શન કરી છે? તમે દર્શન કરી છે?
જય માતાજી.
જય જોગણીમાં.
કોમેન્ટ કરી નાખજો, જય માતાજી.
હેડો તાર હવે આપણે નીકળીએ.
ચો શું બનો ઇલાકો બદલાઈ ગયો, શું બનાવો?
જો આપણે નવાપુરા પહોંચી જાવ. જો નજારો એકદમ આ ખારી રસ્તા અલગ અલગ આવતા હતા ને અહીંયા આવતા અચાનક રસ્તો બદલાઈ ગયો, એકદમ ખાર પાટાઈ છે. આ નવાપુરા ગામમાં કરણેશ્વર મહાદેવનું મંદિર છે. માધપુરા જવા માટેનો રસ્તો બા જાયરા આપણે અહીંયાની પાછો પાછો જવાનું છે.
હા, અક્ષર ગામ હોંગરો નીકળશે ક્યાં ગામ રહ્યું?
આમ તો અબાસણાના.
અમે તો ઠેઠ ના બહાણાના હા પર બાજુ બહાણા
હા, પાવર બાજુના.
જોયો બાહણું.
ગણપન બહાણા.
હા, અને ત્યાં રહ્યો ને હર્ષદ ગામમાંથી ને એમને સીધો રસ્તો ડાવો ડાવો હેડવાનો, જમણો ચોય ન વળવાનો. હું
સારું ભલે ના.
એ ભલે.
ખૂબ થાક લાગે તો બેહી બેહીને કેડી દુખતી હતી, એટલે હરીશ કે મને થાક લાગે છે એટલે આપણે ઘડીક વાર ઉભા રહ્યા છે. અને યશ કે મારે રમવું છે, એને આ પાછળ ખારી દેખાય ને ખારી બહુ મજા આવે છે, એટલે કે મારે ઉતરવું છે. તો યશને ઘડીક રમવાડે અને હવે આપણે રાશે, કારણ કે હવે વાગ્યા છે 12. ચાલો ફટાફટ હવે
હા, અહીંયાથી નીકળ્યા છે ચિંતા.
ઉતવાલમાં ઉતવાલમાં શેટર કેમ શીખી લાય ને યશને પહેરાવાના હતું એટલે બનાવે નક્કી લાય નહીં.
કાઢવા રીતે.
ટાઈડવા આવી છે ખૂબ બધી, પણ તો હવે શું કરવા શેટર લાયા નહીં એટલે. હા, પહોંચી ગયો. હા, માધપુરા. જો આપણે આવી છે આ કને અને આ માર ફ્રેન્ડ હે, આ માર ફ્રેન્ડ હે, કઈ કહો તો ખરી. એ શરમાઈ જાય રહી છે.
નિકિન બેના.
તમે બેસો તો અમે લેતા આવો. જો આ કન જમણવાર ચાલુ છે, બધા મિક્સ જમણવાર છે. એ જીગી હોય જતા રહો, પેલા યશ ને બેઠા, યશ ને બેઠા ને બે જતા રહો, એ બે જગ્યા રે ને. જો બધા જમવા બેસી જાય. જો આપણે જમણવાર બીજો પતાય ને જમી અને આ કને પ્રતિષ્ઠા ને એવું ચાલુ છે, એટલે આપણે આ કને આવ્યા છે. આ કન હવન કુંડ છે, અરે હવન કુંડ ચાલુ છે, કને બધું પડ્યું છે. અને આ મંદિર છે, મહાકાળી માનું મંદિર છે. જય મહાકાળી માં, તું હવનું સારું કરજે માં.
તો આપણે પ્રતિષ્ઠા બધું પતી ગયું, ડીજે બીજે ખૂબ નાચ્યા અને હવે આપણે જવાનું છે શું કહેવાય, રણ જોવા.
કેટલી મિનિટ થશે?
તો કઈ કેવું છે?
સારું.
ના હેડો, એને ખૂબ બધા ફોટા પાડશે અને વિડીયો બનાવશે.
આ ફોટા પાડવા જવાનું છે ને ઓલું સનસેટ પોઈન્ટ કે ને એ આપણે જોવા જવાનું છે. એટલે ફટાફટ મારા ફ્રેન્ડ ને જીજુ એમ ભાઈ ને બધા આપણે જવાનું છે રણ જોવા.
હા, બધો પેલા એમનો વિડીયો બનાવવાનો.
આપણે રણમાં પહોંચી જા અને રણનો નજારો કાંઈક આવો લાગેલો છે.
આમાંથી ઓલો ચેડે ચેડે બેઠા જગીનો.
જો આગળ જાય આપણા ફ્રેન્ડ ની બધા આગળ હેડે. જો આપણે રણમાં આવી જશે અને આજુ આ બાજુ મેં પણ જો અસર પાકેલું છે, હજુ થોડું થોડું કાચું છે, થોડોક વહેલા આવી જશે. જો અમારે યશ પણ મેઠામાં ફરેલા છે, કારણ અને બધે ફરવા આવ્યા છે. જો એને દૂર દૂર છે બધે આવું જ નજારો હશે કંઈક. આવી રીતે કુડીઓ જેવું બનાવેલ છે અને એમાં આ પાળી ચારે મકરાવલી કરેલ છે. શું કે રહે? હા, એ બીજામાં જોવા રહે. હા, જો આ કને બધે તમે જુઓ તો ખરી, ખાલી જો મસ્ત નજારો છે. શું મસ્ત બોલે તમારે.
હાય ફ્રેન્ડ્સ, અમે આવી ગયા છે માધપુરા રણની અંદર રણ જોવા માટે.
હા,
તો તમે જોઈ રહ્યા છો મેઠું પાકવાનું છે અહીંયા અને પાણી ભરેલું છે. તમે થોડા દિવસો અહીંયા મહિનો 2 મહિના રોકાશો એટલે પાણી તમારે ત્યાં ભરવામાં આવશે, પછી ત્યાં મીઠું પાકવામાં આવશે. તમે જોઈ શકો છો. આ યશ છે, આ હસબન્ડ છે. અહીંયા જો કેવો ઘોર તડકો પડી રહ્યો છે, તડકામાં અમારો કલર બદલાઈ ગયો છે અને તોય પણ અમે હેપી છીએ. આ અમારા શેઠ ઊભા છે, અમે બધા મજૂરે આવ્યા છીએ.
કેટલી મજૂરી આલે છે?
300 રૂપિયા, 150 રૂપિયા દેગા.
300 રૂપિયા, 150 રૂપિયા દેગા. જેને જેને જેને
તમે પણ આવી જાઓ.
પાણી બહુ સડિયાળું.
જેને પણ આવવું હોય ને એ ફટાફટ કોમેન્ટ કરો.
હા, જો આ બાજુ આપણે બીજી ટીમ છે જે ફોટા પાડે રહે એ બાજુ. જો અસલ અસલ એક્શન કરતા આવડે, આપણને તો આવડતી જ નહીં.
જો આ મેઠું છે, મેઠું કકા હોય છે. આ જો આ કાગડા જે મોટા મોટા કાગડા થાય, ત્યાં તો કાચું મેઠું છે, હજી મોટું થશે. જો આવું ત્યાં કેટલું બધું મેઠું પડ્યું છે, જુઓ તો ખરી, ખાલી નજર તો લાખો.
આ તો હજી કાસમાં કોને હજી આમાં પકવાય એક મહિનો થયો છે હજી આ મીઠાને, હજી એક મહિનો રહેશે એટલે અસલ થઈ જશે.
એક મહિનો થશે અને હજી એક મહિનો થશે.
લગભગ એક દિવસ મૂકીને એક દિવસે આમાં દતાળીઓ ફેરવે છે. જો આ સામે પડ્યો ને એ મજૂર રાખેલા છે, એટલે ત્રીજા દિવસે આમાં ફેરવવાનું, વહેલા ઉઠીને આવીને ફેરવી જાય. અને આ જે આ બહાર દેખાય છે ને, એટલે આમાં દરરોજનું પાણી વાળે એટલે આ બધું ભરી જાય છે પાછું, જેટલા ઘડી પાકે ને એટલા ઘડી. તારે કાંઈ કેવું છે?
હવે છે ને મારે રીલ બનાવી છે, હવે vlog મેલો છે ને, હવે રીલ બનાવી નાખે એક ત્યાં રણમાં મસ્ત એ ખારી.
એવું ચલો તારે હવે રીલ બનાવી નાખીએ એક.
હવે રીલ બનાવી છે. તો તમને અમારો વિડીયો ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. અને અમારા vlog તમને ગમે છે તો તમે કોમેન્ટ કરો, તો અમે તમારા માટે અવનવા વિડીયો લઈને આવો તો તમને મજા આવે, અમને મજા આવે. અમને વિડીયો બનાવવાની બહુ મજા આવે છે. તમને જોવાની મજા આવે છે કે નહીં આવતી તમે કોમેન્ટ કરજો.
તમે યાર મેઠું પકવેરો અહીંયા ફરો રાખો, તમને કેવું લાગેલો છે કીધું?
મીઠું.
કેવું લાગેલું છે?
આ યાર તો બે વિડીયો
મસ્ત નો.
મસ્ત લાગેલું છે. અને શું શું કર્યું ત્યાં મેઠામાં? હાથ ચમ બગાડીને આવ્યો તું?
પણ અંદર ડિસ્કો મારવું હતું.
મેં ડિસ્કો મરાય બટી બગડી ના તો આપણો હાથ શરીર ના બગડી જાય.
પણ આપણે ડિસ્કો મારે.
એવા.
જો આપણે રણ જોઈએ અને હવે નહેર જશે પાછો. જો ચેવું મસ્ત પડ્યું છે મેઠું આ બાજુ હજી છે અને પેલી મકાઈ ખેતર દેખાતું છે થોડા ઘણું અહીંયા કને છે ને મસ્ત કેવું નાનચુક સાપરું આવે.
તો આપણે બાઇક લઈને નીકળી જતા ને બસમાં એક મનુ કે બોરા ખાવા ઉભું રહેવું છે, તો બોયડીએ બોરા વળે છે ચક ચક અને મનુ વેણી વેણી ખાઈ રહી છે. મનુ બોરો?
મસ્ત બોરો છે ભાવ, બોરો આપણો ફેવરેટ છે એટલે આ જો આપણે બધો કોટો બૂટનો પહેરી ગયો, પણ બૂટ બોર તો ખાવા જ પડશે એટલે આપણે લઈ લીધો વેણીને. જો યશ ને ગોળ ભરાય ને મન તો મારા હાથમાં કોઈ રાખતું નહીં, કાં તો તમે લઈ લો ને કેસ લઈ લો મારે તો જો
કેટલા વેણી? હવે એક બોરો લીધો છે ને કે તમે લઈ જાઓ ને અમે કાથું પાછું.
એ તો બેઠા બેઠા ખાઈ ગયા ને હવે મન કહે છે કે બોરા બધા મેં ના એક બોર લીધું છે ના તો મેં આટલા લીધા છે અને હવે ઉરી બોર ને એક જાવ છે ખાવા હેડો ફટાફટ એ
ચલો ચલો ચલો. યસ, શું કરે રો?
આમાં બીજું આખું ભરાણું છે તો મારા મમ્મી કે એક અંદર લે, એક અંદર લે.
બધું અંદર લાખો પૂરું ખાવાનું નહીં.
આ ભાઈ આપણે ઓલા સેન્સર વાળા ગોળા વાળા રહ્યા ને ઈરા આરા ભાઈ છે. આપણે આ શું રૂની નું સ્ટેશન છે અહીંયા કને આપણે ભાઈની મુલાકાત લીધી છે સાતરાબાદ.
સાતરા પાટીએ. નમસ્કાર ગોઠી, કેમ છો બધા? મજામાં હશો? તો આપણે વ્લોગના રાણી એવા રમીલાબેનની આપણે મુલાકાત થઈ ગઈ. આમ આસુબાના હેડતા મોઢે મળ્યા હતા, કંઈ આપણો કોન્ટેક બોન્ટેક નતો થયો, પણ અચાનક સાતરા પાટીએ મળી જતા, એમને મળીને ખૂબ આનંદ થયો. એમને યુટ્યુબમાં ચેનલમાં vlog નાખે છે અને વત્તામાં કે આપણે આઈડી છે રમીલા ઠાકોર ને, હા, વ્લોગની રાણી રમીલા ઠાકોર કરીને હું નીચે મેન્શન કરું હરો.
હા,
મારા ફોલોવર તમને ખાસ કે જઈ અને રમીલાબેનને સપોર્ટ કરી દો, યુટ્યુબમાં પણ કરી દો, ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દો. ગોઠીના કહેવાથી એક આટલો મન રાખ દો. જય માતાજી.
અને અમારા કહેવાથી પણ ભાઈને ફોલો કરજો અને બધે સપોર્ટ કરજો ભાઈને.
હા, આ વાત રમીલાબેનના ફોલોવર માટે. એ મને 10,000 ફોલોવર જલ્દી પૂરા કરાવો.
હા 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 બધાને
એ એકલા કમાશે ને અમે ક્યાં રહ્યા?
એટલે ભાઈને સપોર્ટ કરજો ખૂબ બધો, જેટલો અમને કરે છે ને એટલો જ અમારા ભાઈને કરજો.
બરાબર, શાક પાંદડાની ખૂબ જરૂર છે. જય માતાજી.
હા, ત્યારે આપણો બ્લોગ પૂરો થાય છે અને ફરી મળશું એક નવા બ્લોગ સાથે. Bye bye.